મિત્રો, દર વર્ષે એરપોર્ટની ચેક ઇન પ્રોસેસમાં નાના મોટા ચેન્જીસ થતા હોય છે. હવે કોરોના કાલ પતી ગયો છે, તો 2024માં શું બદલાવ થયા છે અથવા તમે ફર્સ્ટ ટાઈમ મુસાફરી કરો છો તો શું પ્રોસેસ હોય છે, એ હું તમને આખી પ્રોસેસ જણાવવાનો છું અને ટિકિટ બુકિંગ માટે પણ જણાવીશ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ પ્રોસેસ શું હોય છે. મિત્રો, જો તમે ટિકિટ બુકિંગ કરાવી લીધી હોય તો ટિકિટ બુકિંગ પછી તમારે વેબ ચેક ઇન કરવું પડશે, જે 24 કલાક પહેલાં ખુલે છે. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિગોની હોય તો ઇન્ડિગો વેબ ચેક ઇન Google ઉપર લખશો એટલે આવી જશે. પીએનઆર અને તમારું લાસ્ટ નેમ નાખશો એટલે વેબ ચેક ઇન થશે. ત્યાં તમારે ડિક્લેરેશન કરવાનું છે કે તમારી પાસે કોઈ વેપન નથી, તમારી પાસે કોઈ ધારદાર હથિયાર નથી કે પછી કોઈ આલ્કોહોલ કે એવી કોઈ પણ અસામાન્ય વસ્તુ તમારી જોડે નથી, એ ડિક્લેરેશન આપવાનું છે અને એના પછી સીટ સિલેક્શન કરવાનું છે. સીટ સિલેક્શનના હવેથી પૈસા થઈ ગયા છે, એટલે સીટ સિલેક્શન ના કરો તો સારું છે, નહીં તો મિનિમમ 200 રૂપિયા આપવા પડશે અને એનું પણ ટિપ્સ હું તમને આગળ આપીશ. એટલે સમજી લ્યો કે તમે સીટ સિલેક્શન નથી કરી તો સીટ સિલેક્શન માટે ઓટો સીટ સિલેક્ટ તમે સિલેક્ટ કરી શકો છો. તો તમને શું થશે કે 6થી 8 કલાક પહેલાં ઓટો સીટ સિલેક્ટ થઈને બોર્ડિંગ પાસ આવી જશે. જેટલી જલ્દી વેબ ચેક ઇન કરશો એટલું ચાન્સીસ છે કે તમને સારી સીટ મળે અને વિન્ડો પાસે સીટ મળે. એટલે તમારું કામ થઈ ગયું વેબ ચેક ઇન કરવાનું. હવે મિત્રો, એ વેબ ચેક ઇનને લઈને તમે પહોંચી જશો એરપોર્ટ પર. એરપોર્ટ પર યાદ રહે, મિનિમમ 1.5 કલાક પહેલાં પહોંચજો, નહીં તો પ્રોબ્લેમ પડશે. અત્યારે આપણે હવાઈ પટ્ટી જોઈ રહ્યા છીએ, આપણે અંદર પ્લેનની અંદર બેઠા છીએ અને હવાઈ પટ્ટી ઉપર છીએ. તો મિત્રો, મિનિમમ 1.5 કલાક પહેલાં પહોંચજો, કેમ કે 45 મિનિટ પહેલાં ગેટ બંધ થઈ જાય છે. જ્યારે હું ફ્લાઇટમાં ગયો હતો એટલે 50 મિનિટ પહેલાં બોર્ડિંગ ચાલુ કરી દીધું એ લોકોએ, એટલે લગભગ 45 મિનિટ પહેલાં જ કહી શકાય. એટલે ખાસ કરીને બહુ લેટમાં લેટ, 1 કલાકથી લેટ કરશો તો તમારું સામાન લેવામાં નહીં આવે, તમને અંદર જવા દેવામાં નહીં આવે. અને અમુક સિચ્યુએશનમાં જવા દેવામાં આવે છે તો એ ખાલી તમને કહે છે કે મોટો બેગ તમારું અલાઉ નહીં થાય, કેમ કે બધાનું સામાન પહોંચી ચૂક્યો હોય છે અને ખાલી તમારા સામાન માટે પાછું મોકલવામાં ના આવે. એટલે તમને કહેશે કે જો નાનો હેન્ડ બેગેજ છે તો જતા રહ્યો, નહીં તો નહીં જવા દે. પણ જો તમે 30 મિનિટ કે 25 મિનિટ પહેલાં પહોંચ્યા તો તમને કોઈ પ્રકારની એન્ટ્રી મળશે નહીં. એટલે હું કહીશ કે ફેમિલી જોડે કે હોવ તો 2 કલાક પહેલાં પહોંચવાની ટ્રાય કરજો. એટલે જેવા તમે પહોંચતા થશો એટલે પહેલાં જ ગેટ ઉપર તમને સિક્યોરિટી ફોર્સ મળશે. સિક્યોરિટી ફોર્સ તમારું આઈડી પ્રૂફ અને તમારું બોર્ડિંગ પાસ અથવા તો ટિકિટ જોશે. બોર્ડિંગ પાસ કઢાવી લીધું હોય તો ઈમેલમાં બોર્ડિંગ પાસ આવી જશે, તમે ઓટો સીટ સિલેક્ટ કર્યું હોય છે, નહીં તો તમારું ટિકિટ અને આઈડી પ્રૂફ બતાવી દેવાનું. હવે મિત્રો, આઈડી પ્રૂફ બતાવ્યા પછી તમારે સીધું જતું રહેવાનું. જો મોટો બેગ હોય તમારી પાસે તો તમારે સીધું જતા રહેવાનું ઇન્ડિગોના કાઉન્ટર ઉપર. જો ઇન્ડિગોની ટિકિટ હોય તો ઇન્ડિગો, વિસ્તારા હોય તો વિસ્તારા અને જે બી ફ્લાઇટ હોય એની કાઉન્ટર ઉપર જતું રહેવાનું. ત્યાં ટીવીની સ્ક્રીન ઉપર લખેલું હોય છે કે અત્યારે કયા ફ્લાઇટની પ્રોસેસ ચાલુ છે. જેમ કે હું લખનૌથી અમદાવાદ આવી રહ્યો હતો તો લખનૌથી અમદાવાદ વિશેની માહિતી ત્યાં લખેલી હશે. એટલે તમે ત્યાં પહોંચી જશો, લાઇનમાં ઊભા રહેશો અને તમે ત્યાં તમારું આઈડી પ્રૂફ આપશો. પ્લસ દરેક વ્યક્તિ માટે એક જ બેગ અલાઉ હોય છે અંદર ચડાવવા માટે અને એક બેગ અલાઉ હોય છે તમારે હેન્ડ બેગેજમાં લઈ જવા માટે. હેન્ડ બેગેજ જે તમે પ્લેનની અંદર લઈ જશો એને હેન્ડ બેગેજ કહેવાય છે, જેની લિમિટ 7 કિલોની હોય છે અને તમારે જે બેગ ચડાવવાનું હોય છે એની લિમિટ 15 કિલોની હોય છે. 15 કિલો 500 ગ્રામ થાય છે તો ચલાવી લઈએ છે, પણ 16 કિલો થશે તો 300 350 રૂપિયા જેવા કંઈક કિલોના તમારે ચૂકવવાના હોય છે. હવે આપણે હવાની મુસાફરી પણ હું તમને જોડે જોડે કરાવ્યું. અત્યારે આપણું પ્લેન અમદાવાદમાં લેન્ડ થઈ ગયું છે. હવે તમે અમદાવાદના નજારા જોવો છો. એટલે તમે તમારું સામાન ચડાવી દીધું, એના પછી તમને બોર્ડિંગ પાસ ત્યાંથી ફિઝિકલ મળી જશે અને જો તમે વેબ ચેકિંગથી કરેલું છે અને ઓટો આવ્યું છે તો એ પણ ચાલશે. તો તમારું હવે બોર્ડિંગ પાસ લઈને અદાણીના એરપોર્ટ છે ત્યાં કેવું છે કે એક હજી બારકોડ સ્કેનર છે કે તમે તમારા બોર્ડિંગ પાસને બારકોડ સ્કેનરમાંથી સ્કેનર કરીને પછી આગળ વધશો. હવે આગળ વધશો એટલે તમારું belt, purse, mobile, charger, laptop બધું અલગ અલગ ટ્રેમાં કાઢીને મૂકી દેવાનું. જેમ કે લેપટોપને છે એ અલગ ટ્રેમાં કાઢવું પડશે, લેપટોપના ચાર્જર અલગ ટ્રેમાં, મોબાઈલના ચાર્જર અલગ ટ્રેમાં, પર્સ અને બેલ્ટ અને એ બધી વસ્તુ અલગ ટ્રેમાં અને તમારું ખાલી બેગ અથવા બેગમાં જે પણ સામાન ભરેલો છે એ આખે આખું ચડાવી દેવાનું. એ સ્કેનર થશે ને તમને પણ પોલીસકર્મી ચેક કરશે. તો આ તમારી પ્રોસેસ અહીંયા સુધીની પતી. આ આપણા ચાર સ્ટેપ પતી ગયા. એના પછી મિત્રો, જેવું બોર્ડિંગનું ટાઈમ થશે એટલે તમારું ગેટ નંબર લખેલું હશે, એ ગેટ નંબર પાસે જઈને બેસી જવાનું. જેવું બોર્ડિંગ થશે એટલે અનાઉન્સમેન્ટ કરશે અને અનાઉન્સમેન્ટ પછી તમારે આગળ જતું રહેવાનું. હવે અનાઉન્સમેન્ટ પાસ પછી તમારે જેવી બોર્ડિંગ થશે તો તમે સામે જોવો છો વોકવે બ્રિજ છે, કાં તો એમાંથી એન્ટ્રી થશે ને કાં બસમાંથી એન્ટ્રી થશે. તો એમાંથી એન્ટ્રી હશે તો તમારું ફરીથી એકવાર સ્કેનર અહીંયા થશે. આ બીજી વાર તમારું સ્કેનર થયું છે. એક સિક્યોરિટી પહેલાં થયું ને આ સિક્યોરિટી પછી તમારું એકવાર સ્કેનર થશે કે તમે બોર્ડિંગ પ્રોપર કરી લીધું છે. એટલે હવે તમે પ્લેનની અંદર જવા માટે આપવામાં આવશે અને તમને કાં તો બસથી અથવા તો આ સ્કાયવે બ્રિજથી તમે અંદર એન્ટ્રી કરશો. હવે પ્લેનમાં પણ એન્ટ્રી કરતી વખતે તમારી ટિકિટ ફરીથી એકવાર ચેક કરવામાં આવશે કે તમારી પાસે ટિકિટ છે કે નહીં. તો આટલી બધી ચેકિંગ હોય છે. પાંચમું સ્ટેપ હતું તમારું સ્કેનર થશે ને છઠ્ઠું સ્ટેપ કે આ ફાઇનલ વખત તમારી ટિકિટ ચેક થશે. આના પછી હવે તમે તમારા પ્લેનમાં બેસી જશો અને હવે કોઈ ટેન્શન નથી, તમે બસ બેસો અને મજા લ્યો તમારી મુસાફરીની. તો આ એક કમ્પ્લીટ પ્રોસેસ છે. કહી દઉં મિત્રો, લખનૌથી જો તમે આવો છો તો મેટ્રો બેસ્ટ ઓપ્શન છે. તમારે લખનૌ મેટ્રો સ્ટેશનની સામે જ એરપોર્ટનું ગેટ છે. અને અમદાવાદમાં જો તમે છો તો અમદાવાદમાં બીઆરટીએસ બેસ્ટ ઓપ્શન છે તમારા માટે પહોંચવા માટે, જો તમે સિંગલ છો તો. તો મિત્રો, આ હતી આપણી 2024માં જે પ્રોસેસ છે એ પ્રોસેસ જણાવું છું. એમાંથી કદાચ એક વચ્ચેની સ્કેનરવાળી પ્રોસેસ અમુક જગ્યાએ નથી હોતી, બાકી પ્રોસેસ સેમ ટુ સેમ હોય છે. ને અમુક જગ્યાએ ચેક ઇન બેગેજમાં બે તરીકેની એન્ટ્રી હોય છે. એકમાં તમને પહેલાં બેગને સ્કેનર કરાવવાનું છે, મોટું બેગ જે પ્લેનમાં ચડે છે, અને અમુક જગ્યાએ તમને સ્કેનર કરવાની જરૂર નથી હોતી, ડાયરેક્ટલી તમારું બેગ ચડી જાય છે. તો મિત્રો, આશા કરું છું આ વિડીયો તમને ખાસ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું કે કઈ રીતે તમે ટિકિટ બુકિંગ સારી અને સસ્તી ભાવમાં કરાવી શકો છો. પણ આ વિડીયોને વધુથી વધુ શેર કરો તાકે જે લોકો પહેલીવાર મુસાફરી કરે છે એ લોકોને ઘણી એવી મદદ મળે. ખાસ કરીને તમને કહીશ, વેબ ચેક ઇન કરવાનું ભૂલતા નહીં, નહીં તો એરપોર્ટ પર પહોંચીને તમારે વેબ ચેક ઇન કરવું પડશે અને તમને સારી સીટ નહીં મળી શકે. ચલો મિત્રો, જય હિન્દ સાથે આજના એપિસોડમાં આટલું જ.